પીલું, પીલું, <laughs> શું છે? શું છે ઈ? હું ઈ હું હે? એ ઓલું કાલું છે ને, એને એમ કે આ શું છે? શું છે? એને ઓલું સાઈડમાં આવે ને મટવા આવ્યું, ખરેટા જેવું થઈ ગયું હતું. કા નાયો તો ને હમણાં રૂપારો થઈ ગયો. કેમ કરે? કોલ દે, કોલ દે, કોલ દે. ઈ હું ડગી ડગી કરો? આવું હું બારું આ ભીં દોવી છે. હાલો, ત્યાં હે ને આપણે કાલ ચણા હેકા હતા, એમને પછી બધું ભેગું કરવાનું છે. હાંજે હેકા હતા. અરે પણ, અરે પણ, અરે પણ, અરે પણ, અરે પણ, ધોયડો આવ્યો. પીલું, પીલું, હજી પગ દુખે છે જો, પણ ખોડ તો ખરો પગ પાછો, પછી ખૂથીએ નહીં. પીલું, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 7:45. તમારે પીલું આમ હામું હે ને, પીલું જો મસ્તી કરે છે ને મારે હે ને ભેંસને આડું રહેવાનું હે. અને જો એક એના ઝૂંપડી હતી ને એ આખી ની વીખી નાખી, એક જ બાસકી રહેવા દીધી, બાકી બધી કાઢી લીધી. અને વાં જ હૂતો હોય જો અટાણે થઈ બપોરે. પણ શું છે? પણ શું છે? ટીલું, ટીલું કે પીલું? જો કાન ચડાવે જસ્મીન. આમ જસ્મીન બરેક ને જો બર કે ઓલો. હાલો તો જો એક ભેંસ આ બાજુ દવાઈ છે અને એક ઓલી બાજુ દવાઈ છે. અને મારા ભૂરો જોઈ લ્યો, ખાણ હાટું એવો છે, એવાયો ખાણનો ભૂરા. ઓલાને જો માકોલિયા આવે, તુફલા, તુફલા નહીં, ઓલો કેવાય એ ભૂડા, તુફલો જ બિચારો અહીંયા આર્યો. અને તડકો નીકળ્યો નથી હજી. હાલો તો વાગી ગયા છે 8:45 અને અમારે જ બને છે દાબેલી. તો જો મસાલો મસ્ત રેડી થઈ ગયો, ડૂટી ફૂટી મસાલા સિંગ ને બટેકાનો મસાલો છે ને દેખાતો નથી એટલું, આપણે ઓલો હણઘાર કર્યો છે ને એટલે દેખાતો નથી. મમ્મી પૂછે કે આ શું? તો જો આ રહ્યો બટેકાનો મસાલો, પણ દેખાતો નથી. ઉપર આપણે આ બધું પાથરી દીધું ને એટલે. ને અહીંયા પાઉના ચેકા મારાય છે, ચેકા મારીને પછી ભરીને રાખ દે ને તો પછી તરવાના જ રહીને. આ બાજુ
અરે હું તો વિચારમાં પડી ગઈ, મેં કીધું માંડવામાં ફૂલના હોય કલરો કલરના નીંગુના ત્રાહમાં બધું છે શું તે મારે તો પૂછવું પડ્યું. હું કહું ઈલા આ શું છે?
પૂરું કેતા હાય હાય કેતા.
હું કહું.
હાલો તો જો ચટણી તૈયાર થઈ ગઈ. આ છે લીલી ચટણી, આ છે તીખી લસણની ચટણી અને આ છે મીઠી ચટણી. મસાલા સિંગ આપણે આમાં નાખી દીધી છે. તો આપણે દાબેલી જો ભરવા માંડ્યા, પછી હે ને હેકી હેકીને બેહાડવાના જ જમવાને. સેવ છે મસ્તીની ઝીણી ઝીણી નાયલોન સેવ.
પૂર્વ શીખી જાજો બેન. આપણે દાબેલી દાબેલી શીખવી ને આપણે.
એટલે તને કહું છું કે બે ભરી જાય ને ભેગી, પછી વાંધો નહીં આવે.
નહીં આવે. જો એલા બેન કેમ કેમ દાબેલી ભરે આપણે જોઈ.
બિચારી એકલી ભીડ કઈ પડે.
એ ભરાઈ જાય પછી તો વાંધો નહીં આવે કા, પછી ફેંકવાની જ રહે ને.
જો ડુંગળી મસ્ત મસ્ત ઝીણી ઝીણી કટિંગ કરી નાખી ચોપરમાં.
એ ઓલો વાટકો.
આમાં નાખ દો થાળીમાં સાઈડમાં.
તો નાખ દે, વધારે સારું. એમાં છે ને અસલ રૂપારી એકદમ ઝીણી થઈ જાય ને આપણે ઓલી
આવી વસ્તુ હોય ને એમાં ઝીણી જ ડુંગળી ખાવાની.
એટલે મજા આવે.
હવે એક ઘાણો હે એ કરી નાખીને પછી વળી પાછા દાબેલી મંડી હેકવાની જણું બેહાડતી ખાવા. 9, હા, 9 વાગી ગયા તો આજે આમ ટાણા હામું થઈ જાય, નકર બહુ મોડું.
બહુ મોડું થઈ જ જાય.
થઈ જાય તો 9 તા થઈ ગયા.
આજ જરીક કેમ તો ભીહું ને ટાણા હામી દોવાઈ ગઈ તો વાંધો ના આવ્યો.
હાલો, તો વાગવા આવ્યા છે 5 અને આજ તો જો હે ને માથું ઓરાવવાનો સવારનો ટાઈમ ને જડ્યો, કારણ કે આજ આપણે હાલતી હતી પેકિંગ. કાલ આપણે જવાનું છે લગ્નમાં, તો કાલથી હવે હું જોઉં જો અહીંયા જઈને કે વ્લોગિંગ કરી શકું કે ના કરી શકું, એ પ્રમાણે વ્લોગ આવીએ કાલથી આપણે. 2 દિવસથી આ વ્લોગ નહોતા આવતા ને જો આ માથું હે ને વિખાઈ ગયું, હા, ઓરાવાનું વેત નથી. તો હવે છે ને જો પેકિંગ કરી ભાઈ, ઓહ, માંડ માંડ હમાડ્યું બધું અને હંભારી હંભારીને આખો દી આજ ઈ જ હાલ્યું મારે. હું કહું થઈ જાય ને બધું તો પછી ઉપાધિ નહીં. તો હજી આપણે છે ને ઘરના હાબુ બનાવ્યા ને એ નાખવાના હતા, કાલે ભૂલાઈ ના જાય ને તો સારું મને. ચાલી આપણે છે ને મોઢે કોઈ દી પાર્લરમાં કંઈ કરાવતા નથી ને, એટલે જો આપણે આ હોમમેડ સાબુ બનાવી લીધા છે, બે કોફીના બનાવ્યા છે ને આ ફેશિયલ બાર છે. તો આ હે ને વાટકી મૂકો, શું કહેવાય, ચાની કપડીયું મેં ને હમાતો નહોતો, તો મેં એક જા ડબરીમાં બનાવી નાખ્યો મોટો, થોડોક જાજો ટાઈમ હાલે. તો આપણે કાલે હે ને ડીમોલ્ડ કરવાના હે, અને આજ હાંજે જો યાદ આવશે ને તો હાંજે જ કરી નાખીએ, એટલે જામીતા ગયા હે ને કાલ પાછી હું ભૂલી જાય, ભૂલીને વહી જાય, મારું એવું હે. હાવ થાકી ગયા હમણાં ભાઈ. અને જો આખું ઘર હાવ અસ્તવ્યસ્ત છે, કારણ કે બધું પેકિંગ કર્યું ને હજી બધું મૂકવાનું બીજું બધું બાકી છે. હાલો, તો જો આ બાજુ છે ને બધાને માલ બાંધવાનું હાલે છે ને મમ્મી કરે છે વાહિંદા મારવા થોડી પૂરી. માં કેટલા વાહિંદા હતા? 2 દિન આગો હતો ને તબેલાના આગો મેં તોડવા લાગ્યો, પણ પટના મમ્મી એકલી કર્યા, કારણ કે મારે પેકિંગ હાલે. માંડ માંડ ખૂટ્યું, એમાં અડધું જ ભૂલાઈ જતા, આઘણી નાખણી ભૂલાઈ જત. કામાં ફ્રીજ ઉપર પડ્યું હોય, વાં પડ્યું હોય, બસ ભૂલાઈ જાય. એ મેન વસ્તુ ભૂલાઈ ગઈ હોત તો હું શું કરત? પાછું તો કોઈને આવવાનું ના થાત. કેમ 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 ધીંગાણા ઉકલે હે ના મારે.
જો જો ગાંડો. તો હાલો હવે આપણે હે ને કાલ બનાવી હતી દાબેલી હાંજે, તો કેવી ભાવી હતી ભાઈ તમને? અને અમારા જયદીપભાઈ ને જસ્મીનભાઈ બે બે દી પછી આવવાના હે જાનમાં, ડાયરેક્ટ નરમાણા કા એ બે ડાયરેક્ટ ત્યાં આવશે. અને આપણે જઈ છીએ કાલ માંડવા હેતી કાલ. જો ઓલો ક્યાં ગયો? ટીલું પીલું પીલું એ પીલું. જો છે ને મસ્ત મજાને અમારી ફૂલવાડીમાં ફૂલ આવ્યા હે. અને કાલથી મમ્મીને અઠવાડિયું એકલીને રહેવાનું છે. માં આમાં બધે મારે લહણમાં પાણી પાજે એને રોગી નેવરી નહીં થાવ, પાણી પાય ક્યાંથી?
તારું લહણ તો પાણી પી જાય, મારું લહણ.
મમ્મી થાકી જવાની હે. ઓલી જો ધૂળ ઉડાડે માં. જો લસણે મસ્ત થઈ ગયું અને ડુંગળી મસ્ત થઈ ગઈ છે. અને જો કરંજે આપણું પાછું કોરાણું છે. ફાગણ મહિનો આવે ને ઝાડમાં પાછા કોરાઈ જાય. થારો હમણાં ટાઢી ઓછી પડી ગઈ કામ.
હા, વિવાહ વાળાનું સારું રહે.
મમ્મી જોયે ને શું કહેવાય તાના મારે.
તાના નથી મારતી, મારે આવવાનું થાય, ટાઈટ તો મને પડે ને.
હા તો આવજો પરમદી જાન આવે ત્યાં તમે.
ભેગી હું આવી જાઉં. એ 12 તારીખે આવીશ.
12 તારીખે.
સકલા જો આવ્યો.
6 તારીખે આવજો ને.
હે?
તો એને ના થાય બસમાં બેસી જાય પાસે આવતી ખેરે પપ્પા.
એવું છે કે આપણે બસમાં એ હું આવી ત્રણ પાટી જ કઈ કા પૂગી જાઉં, ત્રણ પાટી સિવાય.
ફોન કરજે, હલવાઈ નહીં રે, હું કોકને મોકલી તેડવા.
પછી એવું થાય કે જો છોકરાઓને બસાડવાને એક જાન આવતી હોય, હેરાન ના કરે ને કે મને તેડી જાજો.
તેડી જાય, ના નહીં પાડે કોઈ.
આપણે 6 તારીખ વાળી 12 તારીખે આવી જશું.
12 તારીખે. અને આપણે તો કાલ 5થી 12નું બુકિંગ કરાવેલ છે. કાલ 5 તારીખ જ છે ને. અહીંથી ઠેલા ઉપાડીને ઉમણા ને ઉમણાથી ઉમણા એવું છે અમારે ત્યાં.
ભાઈ 8 દીના વિવાહ એટલે છેલ્લા તો જોઈ. અને અમે પહેરે લુગડે આવીશું ને પહેરે લુગડે પાછા.
ઓ નો ટેન્શન. તો એ મેં બધું તૈયાર કરીને રાખી દીધું મમ્મીને, કારણ કે નકર ઈ ભૂલી જાય.
એમાં એવું છે પણ જણું ઉતાવળ કરે.
હા.
ઝટ કરો ઝટ કરો.
અને એક આવી હોય એટલે પછી ત્યાં તો હું નહીં હોય અહીંયા, એટલે પછી આને તાણ તો હારામાં હારી પડીએ પણ
એના પછી આપણે વાહુ હવા લડી લેવાનું હોય ને.
થાકી જવાની હે મમ્મી. તઈ તો પછી કરવા લાગી ઓલા વાહિંદા.
વાહિંદા છે ને જેવો પોદરો પડે ને એવું કરે ભેગો કરે એટલે વાંધો ના આવે.
અને એ વાત હાચી.
કર્યો તો મરી ગયા એટલે.
આગો કર્યો એક દિન હોય ખાલી આગો થાય ને બે દીના ભેગા એટલે પૂરું. ઓલું આમ બે જણી હોય ને તો ફટોફટ નખાઈ જાય. તો હાલો હવે આપણી છે ને તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે. હાલો તો હવે છે ને વ્લોગનો એન્ડ કરી નાખું. 2-3 દિવસથી હમણાં વ્લોગ આવ્યા નથી ને આજે નક્કી નહોતું, પણ હું કહું થોડુંક વહેલા મોડું થાય પણ આપણે વ્લોગ કન્ટિન્યુ રાખી. તો હાલો હવે આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ અને મળીએ કાલ એક નવા ધમાકેદાર વ્લોગ સાથે કાલ, કારણ કે લગ્નમાં જઈએ ને ભાઈ એ તો ધમાકેદાર જ વ્લોગ હોય ને. તો હાલો હવે આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.